Jamnagar ની મેડિકલ કોલેજની તબીબી વિદ્યાર્થીનીઓને પોતાના વિભાગના ડોક્ટર વિરુદ્ધ સતામણીનો આરોપ મૂકતા ખળભળાટ મચી જવા પામ્યો. આ અંગે જાતીય સતામણી કમિટીને તપાસ સોંપવામાં આવી. Jamnagar ની એમપી શાહ મેડિકલ કોલેજ અને જીજી હોસ્પિટલના એક વિભાગમાં અભ્યાસ કરતી તબીબ વિદ્યાર્થીનીએ પોતાના વિભાગના ઉપરી તબીબ ડોક્ટર દીપક રાવલ દ્વારા સતામણી કરવામાં આવતી હોવાની ફરિયાદ કરી. આ ફરિયાદથી મેડિકલ ક્ષેત્રમાં ચકચાર જાગી છે. આ તબીબ યુવતીએ આક્ષેપ કર્યો કે ડોક્ટર દીપક રાવલ તેના જ ફોટા પાડી મોકલે છે અને લખે છે કે તું ખૂબ સુંદર છે, પરંતુ જે તે સમયે પોતાને નાપાસ કરવામાં આવશે તેવા ડરથી ફરિયાદ કરી નહોતી.
બંને તરફથી એક લેખિતમાં ફરિયાદ મળેલ છે, પરંતુ તે ફરિયાદ જે છે તે વિભાગીય કન્ફ્લિક્ટ્સ કહેવાય, ડિપાર્ટમેન્ટલ કન્ફ્લિક્ટ્સ, એ પ્રકારની છે. જે વર્તમાનપત્રમાં મેન્શન કરવામાં આવ્યું છે એવી કોઈ ફરિયાદ હજી સુધી સંસ્થાને મળવા પાત્રમાં નથી અને કદાચ મળવામાં હશે, પરંતુ તેમ છતાં જે વર્તમાનપત્રમાં આ મેટર રેઝ કરવામાં આવી છે તો તેની ગંભીરતાને ધ્યાને લઈ અને સંસ્થા ખાતે મહિલા જાતીય સતામણી કમિટી છે જ, એટલે વર્તમાનપત્રની વિગતને ધ્યાને લઈ અને આજ અત્યારે ઉઘડતી ઓફિસે જ મહિલા જાતીય સતામણી કમિટીને આ મેટર સુપ્રત કરવામાં આવશે.